અલૈકુમ બાળકો, આપણું સીનિયર કે.જી., સીનિયર કે.જી.માં આપણું અંગ્રેજી. તો અંગ્રેજીમાં આપણે આપણી ચોપડીમાં પેજ નંબર 63 પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર 63 પર આપણને, આપણે ગયા વિડીયોમાં પુનરાવર્તન એક શીખ્યા, હવે આપણને પુનરાવર્તન બીજું આપ્યું છે. જુઓ કે આપણો જે અભ્યાસક્રમ આપણે ચોપડીમાં જે પણ શીખ્યા છે, એબીસીડી શીખ્યા છે, નંબર શીખ્યા છે, એ પ્રમાણે આપણને અભ્યાસના આધારે પુનરાવર્તન આપેલું છે આપણી ચોપડીમાં. તો ગયા વિડીયોમાં આપણું પુનરાવર્તન એક પૂરું થયું. હવે આજે આપણે આજના વિડીયોમાં આપણે પુનરાવર્તન બે શીખવાનું છે. તો પેજ નંબર 62 પર આપણને આપ્યું છે, સૂચનામાં લખ્યું છે કે કેપિટલ મૂળાક્ષરને તેના નાના મૂળાક્ષર સાથે જોડો. એટલે આપણને ઉપર જુઓ, કેપિટલ મૂળાક્ષર એટલે કે પહેલી એબીસીડીના મૂળાક્ષર આપ્યા છે, નીચે બીજી એબીસીડી ના મૂળાક્ષર આપ્યા છે. તો આપણે જોવાનું કે એન ફોર નેસ્ટ, તો બીજી એબીસીડીનો એન ક્યાં છે? ક્યુ ફોર ક્વિલ, તો ક્યુ ક્યાં છે? You for umbrella, તો યુ ક્યાં છે? આર ફોર રેટ, તો આર ક્યાં છે? ડબલ્યુ ફોર વોચ, તો ડબલ્યુ ક્યાં છે બીજી એબીસીડી? એ પ્રમાણે જોડકા જોડ્યા છે. મેં તમને જોડીને બતાવ્યા છે, એ પ્રમાણે તમારે જોઈને પહેલાં સમજવાનું છે અને જોડવાનું છે. ફરી એની નીચે આપ્યું છે કે ચિત્ર ઓળખી તેના પહેલાં મૂળાક્ષર સાથે જોડો, એટલે ચિત્રને તમારે ઓળખવાના છે. તો એબીસીડીમાં તમને શીખવાડીએ, આપણે શીખેલા છે, જુનિયરમાં પણ શીખ્યા છે અને આપણે સિનિયરમાં પણ શીખ્યા છે કે M for monkey, Q for quill, T for tomato, પછી આર ફોર રેબિટ અને વાય ફોર યાક, યાક, બરાબર? તો એના જો આપણને ચિત્રની નીચે અલગ અલગ મૂળાક્ષર આપેલા છે બીજી એબીસીડીમાં, તો આપણે જોઈને એને જોડકા જોડવાના છે. મેં તમને જોડીને પણ બતાવ્યા છે, બરાબર? પણ મેં તમને સમજાવ્યું કે કયા ચિત્રને કેવી રીતે બોલાય, કે M for monkey, Q for quill, T for tomato, R for rabbit ને વાય ફોર યાક, બરાબર? હવે નીચે છે કે હરોળમાં જુદા મૂળાક્ષર પર ચોકડી કરો. તો આપણને બોક્સની અંદર ત્રણ લાઈન આપી છે મૂળાક્ષરની, એક્સની લાઈન આપી છે, ઝેડની આપી છે અને વીની. તો એક્સની લાઈનમાં એમ છે, ઝેડની લાઈનમાં ઓ છે અને વીની લાઈનમાં એસ છે. જુદો મૂળાક્ષર પડતો એના પર ચોકડી કરેલી છે, બરાબર? તો આ પ્રમાણે તમારે ચોપડીમાં પેજ નંબર 62 પર મેં તમને સમજાવ્યું એ પ્રમાણે સમજીને તમારે ચોપડીમાં પૂરવાનું છે અને યાદ રાખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.
કે છે મેડમ, હિન્દીના એમાં મૂકવાનું.